વલસાડ જિલ્લામાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે તથા શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારના રસ્તાની હાલત ખખડધજ બની. વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલે લોકોને વાહન ધીમે અને સાવચેતીપૂર્વક હંકારવા અપીલ કરી. વલસાડ જિલ્લામાં અત્યાર સુધી પડેલા વરસાદના કારણે ઠેર ઠેર રસ્તાઓની હાલત અત્યંત ગંભીર બની છે. જો કે આ રસ્તાઓની ખરાબ પરિસ્થિતિના કારણે વાહનોને અવારનવાર અકસ્માતો નડી રહ્યા છે. જ્યારે આ સમગ્ર મામલે તંત્ર શાંત બેઠું છે અને પ્રજામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વલસાડ જિલ્લામાં છેલ્લા એક મહિનાથી પડી રહેલા વરસાદના કારણે નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે તથા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં મોટાભાગના રસ્તાઓ ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં છે. જો કે આ રસ્તાના પગલે ઠેર ઠેર ખાડાઓના કારણે તથા પાણી ભરાઈ જવાના કારણે અકસ્માતની ઘટનાઓ પણ રોજબરોજ સામે આવી રહી છે. તેમજ આ ખાડાઓના કારણે અકસ્માતમાં મોટાભાગના વાહનોમાં ભારે નુકસાની સર્જાઈ રહી છે. તેમ છતાં તંત્ર કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આ ખાડાઓના ત્રાસ નાના ટુ વ્હીલર વાહન ચાલકોથી મોટા વાહન ચાલકો સુધીના લોકોને નડી રહ્યો છે. ત્યારે આજરોજ ખરાબ રસ્તાના કારણે કપરાડા તાલુકામાં પણ 108 એમ્બ્યુલન્સ ફસાઈ જવા પામી હતી અને ખરાબ રસ્તાના કારણે નેશનલ હાઈવે પર અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક જામ પણ સર્જાઈ રહ્યો છે. જેથી આવી ઘટનાઓના વિડીયો રાહદારીઓ દ્વારા સોશિયલ મીડિયામાં અપલોડ કરી પોતાનો રોષ ઠાલવવામાં આવી રહ્યો છે. જો કે આ સમગ્ર ઘટનાની જાણ વલસાડ સાંસદ ધવલ પટેલને થતાં તેઓ અલગ અલગ વિસ્તારોની મુલાકાત પણ કરી હતી અને જાડી ચામડીના અધિકારીઓને ખખડાવ્યા હતા. પરંતુ આ વાતને એક અઠવાડિયું વીતી જવા છતાં હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. રસ્તાઓની પરિસ્થિતિ હજુ પણ એમની એમ જ છે. વલસાડ નેશનલ હાઈવે તથા સ્ટેટ હાઈવે પર અલગ અલગ વિસ્તારોમાં વાહનોને અકસ્માત નડવાની ઘટનાઓ રોજ સામે આવી રહી છે. જેમાં કપરાડા ખાતે 108 એમ્બ્યુલન્સ ફસાઈ, વલસાડના ચણવઈ નેશનલ હાઈવે પર બે જેટલી ટ્રકો ફસાઈ જવું, વલસાડના અબ્રામા સાંઈલીલા મોલની સામે પિયાગો ટેમ્પો ફસાઈ જવો, આ બધી ઘટના વાહન ચાલકોને હેરાન પરેશાન કરી રહી છે. ત્યારે વલસાડ જિલ્લાનું તંત્ર ક્યારે જાગે અને આ રસ્તાઓ રિપેર કરે તેવા પ્રશ્નો લોકોમાં ઉઠી રહ્યા છે.
મારી સમગ્ર જાહેર જનતાને, વલસાડ જિલ્લાની હોય કે કોઈ પણ હોય, જાહેર જનતા નમ્ર અપીલ છે કે હું વારંવાર કહેતા આવ્યો છું કે વલસાડ જિલ્લામાં 130 ઉપરાંત વરસાદ પડે છે. સ્વાભાવિક છે, સિમેન્ટ કોન્ક્રીટનો રસ્તો હોય કે રોડ હોય, ખરાબ તો થવાનો. અમે ખૂબ ખરાબ રસ્તો છે. એટલે મારી નમ્ર દરેકને મારી નમ્ર અપીલ છે, તમે વાહન થોડા ધીમે હંકારો અને રાત્રિના સમયે પણ જો નહીં નીકળવાનું તો ટાળો. પણ હાઈવે પર જ્યાં સુધી પાસ થવાનું હોય, તમે હેલ્મેટ પહેરો અને સેફ ધીરેથી ને સાચવેથી ડ્રાઇવિંગ કરો, જેથી કરીને કોઈ અકસ્માતથી બચી શકાય. સરકાર આમ તો બધું કરશે, પણ જ્યાં સુધી રિપેર થાય ત્યાં સુધી તમે સાચવીને પોતાની જિંદગી અને પોતાનું જીવન બચી જાય એ માટે સંભાળીને ચલાવો.